સુરતને સ્વચ્છતાનો એવોર્ડ મળ્યો છે તે ખરેખર ગૌરવની વાત છે, પરંતુ આ સ્વચ્છતાનો લાભ શહેરના અમુક વિસ્તારોને જ મળ્યો હોય તેવું લાગી રહ્યું છે. સુરતના અમરોલી કોસાડ આવાસ વિસ્તારમાં કચરાના ઢગલા, ગંદકી અને દુર્ગંધની ચિંતાજનક સમસ્યાઓના કેટલાક દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના અમરોલી કોસાડ આવાસ H3 વિસ્તારમાં આવેલ સરકારી શાળાની બહાર અતિ દુર્ગંધ મારતા કચરાઓના ઢગલા જોવા મળ્યા હતા, જે ત્યાંથી પસાર થતા બાળકોના સ્વાસ્થ્યને જોખમકારક દર્શાવી રહ્યા છે. આ વિસ્તારમાં બાળકોને ગંદકી વચ્ચેથી પસાર થઈને શાળાએ જવું પડે છે, જે ખૂબ જ શરમજનક બાબત છે. ગંદકી અને દુર્ગંધ બાળકોના શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. આવી પરિસ્થિતિમાં બાળકોનું શિક્ષણ પણ પ્રભાવિત થાય તે સ્વાભાવિક છે. સરકારી શાળાની બહાર 150 મીટરમાં અતિશય દુર્ગંધ મારતા કચરાના ઢગલાઓને લઈ સ્થાનિકો દ્વારા આ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવી હોવાનું પણ સ્થાનિકોએ જણાવ્યું છે, પરંતુ અહીં ક્યાંક ને ક્યાંક સફાઈમાં ચૂક થતી હોય તેવા પણ સ્થાનિકોએ આક્ષેપ કર્યા છે. સ્થાનિકોએ મીડિયા સમક્ષ આ બાબતે નિવેદન આપતા તંત્ર સફાળું જાગ્યું હોય તેમ તંત્રના કેટલાક અધિકારીઓએ તાત્કાલિક સ્થળ પર હાજર થઈ સફાઈની કામગીરી હાથ ધરી હતી. પરંતુ મહત્વની વાત એ છે કે એક તરફ સુરત શહેરને સ્વચ્છતાનો એવોર્ડ પ્રાપ્ત થયો છે, તો બીજી તરફ સુરતનો આ વિસ્તાર કેમ ગંદકીમાં તરબોળ છે? સરકારી સ્કૂલમાં જ્યાં નાના બાળકો ભણવા આવે છે તે સ્કૂલની બહાર 150 મીટરના અંતરમાં અતિ દુર્ગંધ મારતા કચરાના ઢગલા કાયમી જોવા મળે છે, તો આ બાળકોના સ્વાસ્થ્ય માટે કેટલું યોગ્ય છે, જેવા અનેક પ્રશ્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. મીડિયાને જોઈ તંત્રના અધિકારીઓએ તાત્કાલિક સફાઈની કામગીરી હાથ ધરી હતી, જેથી આ ઘટના દર્શાવે છે કે તંત્રને કેમ તેમની ફરજો યાદ કરાવવી પડે છે, આવા પ્રશ્નો પણ થઈ રહ્યા છે. આ સમસ્યાના કાયમી નિરાકરણ માટે તંત્રએ માત્ર તાત્કાલિક સફાઈ જ નહીં, પરંતુ કચરાના યોગ્ય નિકાલ માટેની પણ કાયમી વ્યવસ્થા કરવી જોઈએ તેવી પણ સ્થાનિકો દ્વારા તંત્રને વિનંતી.
સુરત શહેરને જે સ્વચ્છતાનો એવોર્ડ પ્રાપ્ત થઈ રહ્યો છે, પરંતુ સુરતના એવા કેટલાક વિસ્તારો છે જે આજે પણ ગંદકીથી તરબોળ છે. સુરતનો આજે અમરોલી કોસાડ આવાસ વિસ્તાર છે એ ભરપૂર ગંદકી છે અને મહત્વની વાત એ છે કે અહીં 150 મીટર પર જ જે સરકારી સ્કૂલ આવેલી છે અને તેમાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરી રહ્યા છે. આપણી સાથે અહીં કેટલાક સ્થાનિકો છે, એમની પાસેથી જાણીએ કે અહીં કેવી રીતે ગંદકી હોય છે અને કેટલી વાર તેઓએ આ બાબતે તંત્રને રજૂઆત કરી છે. આપનું નામ?
મારું નામ ઇલિયાસ પટેલ છે. અહીંયા અમારી સ્કૂલ છે, નાના નાના બાળકો અહીંયા ભણે છે. તેની બાજુમાં જ બિલકુલ એટલી ગંદકી રહે છે કે અમને એવું લાગે છે કે કંઈ બીમારી ના ફેલી જાય. એટલે અધિકારીઓ તો કોઈ આવતા જ નથી અહીંયા.
આપે આ બાબતે રજૂઆત કરી છે?
અમે કામિની બેનને રજૂઆત કરેલી, એમણે અમારી વાત પણ સારી રીતે સાંભળી, અમને સારો આવકાર પણ આપ્યો.
તો અમે અત્યારે 2010થી અહીંયા રહેવા આવેલા છે, તો 2010થી લઈને 2025 સુધી કોઈ અધિકારીએ ધ્યાન આપ્યું નથી, ચાહે કોંગ્રેસવાળા હોય કે ભાજપવાળા હોય કે આમ આદમી પાર્ટીવાળા હોય. અમારા જે રાજેશભાઈ મોરાડિયા છે એ એક બે વખતે કંઈ આવેલા, અમને મળેલા ને અમારી સાથે મિટિંગ કરેલી ને એમણે મિટિંગ કરીને પછી કંઈ રજૂઆત કરેલી કામિની બેનને. ત્યાર પછી થોડું કંઈ ધ્યાન આપે છે. આ જે રોડના ખાડા પડેલા છે, આખા આવાસમાં ખાડા જ ખાડા છે, તે આવું પેલું થોડું ઘણું આ એ નાખીને સરખું કરીને જતા રહ્યા છે. પણ અમારે તો અમે એવું ચાહીએ છીએ કે ભાઈ, અમારા જેટલા બી આવાસના રોડ છે એ સારા રોડ બને. આ ખાધરા બહુ છે, બિચારાઓ આવતા જતા કેટલા તો અહીંયા પડી પણ જાય છે ને એટલી ગંદકી રહે છે અહીંયા જેની કોઈ વાત નહીં. તો મારે અધિકારીઓથી વિનંતી છે કે અમારા S2 આવાસમાં ધ્યાન આપો. ખાલી મતલબ આવે, ચૂંટણી આવે ત્યારે તમે ના આવો. એનાથી પહેલા 5 વર્ષ તમે કાં જાઓ છો? હું એવું કહું છું, જ્યારે વોટ ચૂંટણી આવે છે ત્યારે જ તમે આવીને અહીંયા ધ્યાન આપો છો. તો મારી વિનંતી છે કે તમે અમારા આવાસ પર ધ્યાન આપો. અમને પણ તમને સહકાર આપીશું સારી રીતે. તમે અહીંયા આવશો, અમારી સાથે મિટિંગ કરશો, તો ભાઈ શું કામ છે તમારે, તમારો પૂછવાનો અધિકાર છે કે ભાઈ આવાસવાળો બતાવો તમને શું તકલીફ છે. તો કોઈ અધિકારી આવતા જ નથી અહીંયા. રાજેશભાઈ છે તે એક બે વખતે આવેલા ખાલી, ને કામિની બેનને રજૂઆત કરેલી અમે. અમારા જે આવાસના મુદ્દાઓ છે, રોડ છે, સ્ટ્રીટ લાઇટો છે, સાફ સફાઈના મુદ્દાઓ છે, એટલી ગંદકી છે આવાસમાં કે ના પૂછો.
આ તો બધું મારો શેખ અયુબ છે નામ.
અહીંયા કેટલા સમયથી અહીં ગંદકી જોવા મળે?
અમે તો આવ્યા ત્યારનું અમે ગંદકી જોઈએ છીએ અહીંયા.
અહીં શું સાફ સફાઈને લઈ કોઈ આવે છે, નથી આવતું?
એ તો આવે છે બિચારા, સાફ સફાઈ કરી જાય છે, પાછું એ ગંદકી થઈ જાય છે.
આ બાબતે આપણે રજૂઆત કરેલી હતી?
ના, અમે તો કંઈ કહીએ ને, અમે તો અનપઢ, ભણેલા નથી બેન. બાકી અમે તો આવે આ સ્કૂલમાં છોડો, અમારા છોકરાને અમે જોઈએ છે કે આવે તરત એ લોકો બિચારા સાફ કરી જાય, પાછી ગંદકી થઈ જાય છે.
જી, આજે અમરોલી કોસાડ આવાસ વિસ્તાર છે, જ્યાં સ્કૂલની નજીક કચરાની ગંદકી જોવા મળી રહી છે.
બેન, આપણે અત્યારે હાલ જે જગ્યા ઊભા છે, S3ની ગુજરાતી શાળા છે. આ શાળાની 200 મીટરની નજીકમાં આટલી ગંદકી જોવા મળે છે. આ S3નો પ્રશ્ન નથી, સમગ્ર આવાસનો પ્રશ્ન છે. H1 હોય, H2 હોય, H3, H4, H5, આ સમગ્ર આવાસમાં ભરોસો આ રીતે ગંદકી અમને જોવા મળશે. સુરત મહાનગરપાલિકાના અધિકારી જ્યારે મીડિયાના માધ્યમથી આવો જ સમાચાર પ્રસારિત થાય છે ત્યારે પોતાની ચામડી બચાવવા માટે આ સાફ સફાઈ કરાવે છે, વિડીયોગ્રાફી કરીને અધિકારીને મોકલે છે. આ સમગ્ર વિસ્તારમાં પ્રશ્ન છે અને જ્યારે અધિકારીઓ સફાઈ કરતા હશે ત્યારે ભાજપના સ્થાનિક કોર્પોરેટર આવીને ઉભા રહીને ફોટા પડીને મોબાઈલ ઉઠાવશે. જ્યાં તકલીફ છે ત્યાં જઈને ઉભા રહો, ત્યાં ફોટા પડો, તમને ખ્યાલ આવશે. માત્ર સરકારની વાહવાહી કરવી અને પ્રજા સાથે ન્યાય કરવો એ આ લોકોને આદત પડી ગઈ છે. અને મેં કીધું કે આ સ્કૂલને આવાસમાં ઘણી જગ્યામાં મંદિર આવેલા છે, મસ્જિદ આવેલી છે, સ્મશાન આવેલા છે, કબ્રસ્તાન આવેલા, જ્યાં જુઓ ત્યાં ગંદકીના ઢગ જોવા મળે છે. એક બાજુ સુરત મહાનગરપાલિકા એમ કે અમે માણસ ઉભા રહે છે, તમે માણસ મૂક્યા હોય તો આટલી ગંદકી થાય ખરી? અને આ એસીનો પ્રશ્ન નથી, સમગ્ર આવાસનો પ્રશ્ન છે. આવો આપને બતાવું કે આવાસમાં કેટલી જગ્યામાં ગંદકી છે. અને હું આપની ચેનલના માધ્યમથી સુરત મહાનગરપાલિકાના કમિશનર અને આરોગ્ય અધિકારીને કહેવા માંગુ છું કે દિન 2ની અંદર સમગ્ર આવાસમાં સફાઈ કરવામાં ન આવશે તો અહીંથી તમામ ગંદકી અમે ટ્રેક્ટરમાં ભરીને સુરત મહાનગરપાલિકાની ઓફિસ રાખી આવશું.
જી, જે પ્રકારે અહીં જે શાળા આવેલી છે, શાળામાં નાના નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે, તો આ કેટલું યોગ્ય કહેવાય કે જ્યારે શાળાની બહાર જે બાળકો અહીંથી પસાર થતા હોય છે તે લોકોને આ રોગચાળો થવાનો પણ ભય રહેતો હોય છે?
બેન, ભાજપની આદત છે કે આફતના અવસરમાં બદલીને પોતાની વાહવાહી કરાવી. આ ભૂતકાળમાં પણ જોઈ શકો, જ્યારે પણ કોઈ ગંભીર બીમારી ફેલાઈ હશે ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકોએ એ આફતના અવસરમાં બદલીને પોતાનું પેટ્યું રડ્યું છે. એટલે ગંદકી થાય, બીમારી ફેલાય, ભાજપ એમનું રોટલા શેકે, એમની આદત પડી ગઈ છે. ખરેખર જો ભાજપમાં માણસાઈ હોય તો જ્યાં શ્રમિક લોકો, ગરીબ લોકો રહે છે, જ્યાં પ્રગતિ સમાજના લોકો રહે છે, ત્યાં ખરેખર સફાઈ કરવી. હા, સુરત મહાનગરપાલિકામાં સફાઈ છે, સ્વચ્છતા એવોર્ડ મળ્યો છે, પણ ક્યાં મળ્યો છે? ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર રહેતા છે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ રહેતા છે, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો રહેતા છે, ત્યાં 24 કલાકમાં 12 કલાક સફાઈ થાય છે. પણ જ્યાં શ્રમિક લોકો, જે એના મતદાર લોકો છે, જે ગરીબ લોકો છે, ત્યાં સફાઈ થતી નથી. અને આ એસટીનો પ્રશ્ન નથી, સમગ્ર આવાસનો પ્રશ્ન છે. આ ભાવ આપણે બનાવો કે આવાસમાં ક્યાં ક્યાં ગંદકી છે. આવાસમાં સ્કૂલ આવી છે, મંદિર, મસ્જિદ આવે છે, કબ્રસ્તાન આવ્યા છે, તમામ જગ્યા પર ગંદકીના ઢોગ મળે છે. આપ જ્યારે અહીંયા કવરેજ કરવા આવ્યા ત્યારે એસએમસીના અધિકારી એમની ચામડી બચાવવા માટે સફાઈના નામે એક તરખટ કરે છે અને વિડીયોગ્રાફી કરીને પોતાની ચામડી બચાવવાનો પ્રયત્ન કરે છે.
જી, જે પ્રકારે અહીં આપણે જે સ્થાનિકો સાથે તેમજ સ્થાનિક નેતા સાથે વાત કરી, અહીં જે આ અમરોલી કોસાડ આવાસ વિસ્તાર આવેલો છે ત્યાં આજે વર્ષોથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સુરત તંત્ર દ્વારા એક તરફ સ્વચ્છતાની સફાઈની વાતો કરવામાં આવે છે, પરંતુ જે પ્રકારે અહીં જે આપ જે જોઈ શકો છો કે કેવી રીતે અહીં ગંદકી છે અને અહીં 150 મીટર પર જ જે સરકારી શાળા આવેલી છે, જેમાં નાના નાના બાળકો રોજ ભણવા આવે છે, પણ અહીં જે પ્રકારે અહીં 5 મિનિટ પર ઊભા રહેવું ખૂબ જ અસહ્ય લાગે છે, કારણ કે અહીં દુર્ગંધ, સમગ્ર આ જે વિસ્તાર છે ત્યાં ગંદકીના કારણે એટલી દુર્ગંધ છે કે લોકો અહીં ઊભા રહેવા